પાવભાજી ભુલાવી દે તેવી એકદમ નવી સુપર ટેસ્ટી, માત્ર પાંચ મિનિટમાં બની જાય તેવી નવી ભાજી.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
દૂધીમાંથી એકદમ નવા સ્વાદમાં આપણે ભાજી બનાવીશું. જો દૂધી ન ખાતા હોય એ પણ કિલો કિલો દૂધી ઘરે લાવશે અને આ રીતે ભાજી બનાવી અને ખાશે તો બજારની જે પાઉંભાજી આવે તે પણ ભૂલી જશે. એકદમ સિમ્પલ છે અને સિમ્પલ મસાલાથી બનાવીશું તો સુપર ટેસ્ટી અને સુપર હેલ્ધી બનશે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એના માટે મેં અહીંયા બસો ગ્રામ દૂધી લીધી છે. હું ત્રણ લોકો માટે ભાજી થાય એટલી ભાજી બનાવું છું. જો તમે વધારે લોકો માટે બનાવવા માંગતા હોય તો તમારે દૂધી ડબલ લઈ લેવાની. દૂધી એકદમ સોફ્ટ અને એકદમ કુમળી હોય તેવી લેવાની, એમાં બીના ભાગ ન હોય એવી લેવાની અને દૂધીની છાલ કાઢી લેવાની. આગળ અને પાછળથી પણ આપણે કટ લગાવી દઈશું. હવે દૂધીને આપણે આ રીતે રાઉન્ડ શેપમાં કટ કરી લેશું. તો દૂધીને આપણે સરસ એવી બાફવાની છે. તો દૂધીમાં જો બી હોય આ સમયે તો બધા બી તમારે પહેલાં કાઢી લેવાના અને પછી દૂધીને બાફવાની. તો આ રીતે આપણે દૂધીના રાઉન્ડ શેપ કરી લીધા. હવે આપણે કુકર લઈ લેશું અને કુકરમાં આ રીતે બધી દૂધી એડ કરી દઈશું. હવે એમાં થોડું મીઠું એડ કરીશું અને એકદમ થોડું પાણી એડ કરવાનું. દૂધીમાં પાણીનો ભાગ હોય છે એટલા માટે મેં અહીંયા અડધો કપ પાણી એડ કર્યું છે. હવે કુકરનું ઢાંકણ બંધ કરી ચાર વિસલ થાય ત્યાં સુધી આપણે કરી લેશું. પછી કુકર હલકું ઠંડુ પણ થવા દીધું અને ચાર વિસલ સરસ એવી થઈ ગઈ એટલે આપણે એને ખોલી લેશું. તો અહીંયા આપણી દૂધી સારી રીતે સોફ્ટ થઈ ગઈ છે અને એમાં પાણી પણ છે. તો પહેલાં આપણે શું કરીશું, આ રીતે પોટેટો મેશરની મદદથી આપણે મેશ કરી લઈશું. જે રીતે પાઉંભાજીમાં આપણે શાકભાજી મેશ કરીએ એ જ રીતે બસ આપણે આ દૂધીને મેશ કરી લેવાની. એટલે જો ઘરમાં દૂધી ન ખાતા હોય એને પણ ખબર નહીં પડે કે આ ભાજી દૂધીમાંથી બનાવી છે. તો તમે ક્યારે આ રીતે ઉનાળાની ગરમીમાં દૂધીમાંથી ભાજી ટ્રાય કરી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ મને જરૂરથી જણાવજો, જેથી હું તમને thank you કહી શકું. હવે આપણે ભાજીનો વઘાર કરવા માટે ત્રણ ટેબલ સ્પૂન તેલ લેશું. એમાં અડધી ટીસ્પૂન જીરું એડ કરીશું, થોડી હિંગ એડ કરવાની, સાથે મીઠા લીમડાના પાંદ એડ કરીશું. હું અહીંયા ડુંગળીનો ઉપયોગ નથી કરતી, જો તમને ડુંગળી પસંદ હોય તો તમે ડુંગળી પણ લઈ શકો. હું અહીંયા અડધી ટીસ્પૂન ક્રશ કરેલું લસણ એડ કરું છું. જો લસણ ન ખાતા હોય તો પણ તમારે સ્કીપ કરી દેવાનું. લસણને સારું એવું સાતડી લેવાનું. હવે અહીંયા મેં એક મોટી સાઈઝનું ટમેટું ઝીણું કટ કરીને લીધું છે. એકદમ ઝીણું કટ કરવાનું, તમે ચોપરમાં કટ પણ કરી શકો છો. અને જો નાની સાઈઝના ટમેટાં હોય તો બે લઈ લેવાના.
એટલે ભાજીમાં ટમેટાનો સરસ એવો ટેસ્ટ આવશે અને ખાવાની ખૂબ મજા આવશે. હવે એમાં થોડું મીઠું એડ કરી દઈશું. આપણે દૂધીમાં પણ મીઠું એડ કર્યું છે તો એ પ્રમાણે એડ કરવાનું. ટામેટાના ભાગનું જ મેં અહીંયા મીઠું એડ કર્યું છે. હવે ટામેટાં સોફ્ટ થાય એના માટે ઢાંકીને ત્રણથી ચાર મિનિટ માટે આપણે કૂક થવા દેશું, એટલે ટામેટાં એકદમ સારી રીતે સોફ્ટ થઈ જશે. તો અહીંયા ટામેટાં સરસ એવા કૂક થઈ ગયા. તમે આ રીતે પ્રેસ કરો તો બસ મેશ થઈ જાય છે આ રીતે. તો એકદમ પહેલાં આપણે એને મેશ કરી લેવાના, એટલે ભાજી સાથે સારી રીતે મિક્સ થઈ જાય. પછી આપણે એમાં મનગમતા મસાલા પણ એડ કરીશું. તો પાઉંભાજીનો પરફેક્ટ ટેસ્ટ આવે એના માટે આપણે સરસ એવા મસાલા એડ કરવાના. મસાલા થોડા ચડિયાતા એડ કરશો એટલે પાઉંભાજીની ભાજી છે એ થોડી સ્પાઇસી હોય તો ખાવાની ખૂબ મજા આવે છે. તો અહીંયા મેં ટામેટાં સારી રીતે મેશ કરી લીધા. હવે મસાલા એડ કરીશું. તો મસાલામાં આપણે એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન પાઉંભાજી મસાલો, એનાથી જ પાઉંભાજીનો ટેસ્ટ આવશે. એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર. તો બસ આપણે અહીંયા હળદર પાવડર નથી એડ કરતા. તમે ગમે તો તમારે થોડો એક પિંચ જેટલો હળદર પાવડર પણ એડ કરી શકાય. હું અહીંયા નથી એડ કરતી. સારી રીતે બધા મસાલાને આપણે મિક્સ કરી લેશું અને બધા મસાલામાંથી તેલ છૂટું પડે અને સરસ એવા મસાલા બધા રોસ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને રોસ્ટ કરવાના. હવે જે બાફીને મેશ કરેલી દૂધી છે તે આ સમયે પાણી સહિત એડ કરી દેવાની. તો આપણે જ્યારે ભાજીમાં ગ્રેવી કરવી હોય ત્યારે પાણી એડ નહીં કરવું પડે અને જે દૂધીના ન્યુટ્રિશન છે તે બધા જ ભાજીમાં મળી જશે. તો ખાસ કરીને બધું પાણી આપણે કાઢવાનું નહીં અને દૂધી સાથે મેશ કરી લેવાનું, એટલે આપણે એના ન્યુટ્રિશન પણ જળવાઈ રહે, બધા જ ગુણ મળી રહે અને આપણી ભાજી પણ એકદમ સારી રીતે બની જાય. સરસ રીતે મેં મિક્સ કરી લીધી. હવે આ ભાજીને બધા મસાલા ટમેટાં સાથે આપણે થોડી વાર માટે કૂક થવા દેવાની છે. તો આ રીતે મિક્સ કર્યા પછી ઢાંકીને બે મિનિટ માટે કૂક થવા દેશું. બે જ મિનિટ પછી આ રીતે સરસ એવું તેલ છૂટું પડશે ત્યારે આપણે એમાં ફ્રેશ લીલા ધાણા એડ કરી દઈશું. ધાણા એડ કર્યા પછી મિક્સ કરી લેશું. બસ હવે આપણે આ ભાજીને વધારે કૂક કરવાની જરૂર નથી. સુપર ટેસ્ટી સ્મેલ સાથે અને સુપર સ્વાદ સાથે આપણી દૂધીની ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ ભાજીને તમે રોટલી સાથે, પરોઠા સાથે, ભાખરી સાથે કે પાઉં સાથે સર્વ કરજો, બધાની ફેવરિટ બનશે. અને જો ઘરમાં દૂધી ન ખાતા હોય એ પણ દૂધી ખાતા થઈ જશે. એકદમ સુપર ટેસ્ટી આ ભાજી બને છે. તો તમે ક્યારેય આ રીતે દૂધીમાંથી ભાજી બનાવી છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને એકવાર આ રીતે આ દૂધીની ભાજી તો ટ્રાય જરૂરથી કરજો. અને આજની આ રેસીપી જો પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી મારી નવી નવી રેસીપીઓ તમને મળતી રહે. અને જો તમને કંઈ નવી રેસીપી જોવાનું મન થતું હોય તો મને કમેન્ટમાં કહેજો, હું તમારી સાથે એ રેસીપી પણ શેર કરીશ. તો ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you for watching.